હવે તમને બધા લોકોને ખબર છે કે અત્યારે મિત્રો ચૈતરભાઈ વસાવા જે પોતે મિત્રો વાત કીધું અત્યારે જેલની અંદર બંધ થયા છે. હવે આના અંદર મિત્રો વાત કીધું ઘણા બધા લોકો સોશિયલ મીડિયાની અંદર વિડીયો તો વાયરલ થઈ રહ્યા છે, તમે બધા લોકોએ જોયા હશે. ઘણા બધા લોકો મિત્રો ચૈતરભાઈ વસાવાને બચાવવા માટે મેદાનની અંદર ઉતરી ગયા છે અને ઉતરવું પણ જોઈએ. આદિવાસી સમાજના લોકો ખુલ્લી આમ તમને લોકોને ખબર છે કે પોલીસની ગાડી ઉપર પણ ચડી ગયા હતા કે અમારે ચૈતરભાઈ વસાવાને બહાર કાઢો, પરંતુ ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું ચૈતરભાઈ વસાવાને ધક્કા મારી મારીને જેલની અંદર મિત્રો નાખી દેવામાં આવ્યા છે. આનું ખાસ કારણ તો તમને બધા લોકોને ખબર છે કે એક મિત્રો લાફા મારવા એવું કંઈક છે અને ગ્લાસ મિત્રો મારવાથી આવું મિત્રો વાત કીધું કલંબો નાખી દેવામાં આવી છે કે જાનથી મારી નાખવાની કોશિશ કરી. તો ખાસ કરીને તમને બધા લોકોને ખબર છે કે આની અંદર ગોપાલભાઈ ઇટાલિયા પણ મેદાનમાં આવ્યા હતા અને આવવું પણ જોઈએ. અને ગોપાલભાઈ ઇટાલિયા ખુલ્લેઆમ કહી દીધું છે કે ચૈતરભાઈ વસાવાને જ્યાં પણ જરૂર પડશે મદદની હું બેઠો છું. જી આ મિત્રો વાત કીધું તમને લોકોને ખબર છે કે વિસાવદરના એમએલએ ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે મિત્રો વાત કીધું ચૂંટણી લડતા હતા ત્યારે ચૈતરભાઈ વસાવા પણ તેમને હેલ્પ કરવા ગયા હતા, મદદ કરવા ગયા હતા. તો મિત્રો ચૈતરભાઈના વિડીયો તમે ઘણા બધા જોયા છે, જેની અંદર મિત્રો ચૈતરભાઈ વસાવા તે છે એ મિત્રો ખુલ્લી આમ ભાઈ પોલીસ સામે લડતા હોય છે, ઝઘડતા હોય છે. ખાસ કારણ તો તમને લોકોને ખબર છે કે ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવાની અટકાયત કરવામાં આવે છે. હવે આ બધા મામલે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા લોકો સપોર્ટની અંદર ઉતર્યા છે કે ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરો દિલથી. આદિવાસી સમાજના લોકો પણ ઉતર્યા છે અને ઉતરવું પણ જોઈએ, કારણ કે આદિવાસી સમાજના મિત્રો વાત કરીએ તો જે નેતા છે, મિત્રો વાત કરીએ તો ધારાસભ્ય છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ચૈતરભાઈ વસાવા ગુજરાતની અંદર સારું એવું નામ છે. ખાસ કારણ તો મિત્રો વાત કરીએ તો ધારાસભ્ય બન્યા બાદ તે સારું એવું કામ કરે છે અને કરતા પણ રહેશે. I hope કે તમને બધા લોકોને આ વિડીયો ગમ્યો હશે, ગમ્યો હોય તો શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.